arvalli જિલ્લામાં ખાસ કરીને કલેક્ટર કચેરી અંતર્ગત અને એના હેઠળની અનેક બીજી અધિક કચેરીઓ છે, તેમાં મોટાભાગે જે સ્ટાફ કામ કરતા હોય છે, વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં ઓપરેટર્સ અથવા તો ઓફિસ બોય તરીકે જે મિત્રો કામ કરે છે, એ મિત્રોની સામાજિક સુરક્ષાના ભાગરૂપ વિવિધ યોજનાઓ સાથે સાંકળવાની કામગીરી પણ એક સામાજિક દાયિત્વના ભાગરૂપ જિલ્લા વહીવટીતંત્ર કરતું હોય છે. અત્રેના જિલ્લાના માન્ય કલેક્ટર સાહેબ માન્ય શ્રી પ્રશસ્તિ પારીખ મેડમ દ્વારા આની પ્રેરણા મળવાથી ભારતની પોસ્ટ વિભાગ દ્વારા જે વિવિધ સ્કીમો છે એ સ્કીમોનો લાભ આ લોકોને મળે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે એક આયોજન કરેલું હતું અને તેના અંતર્ગત જિલ્લા કલેક્ટર કચેરી હેઠળ પ્રાંત કચેરી અને મામલતદાર કચેરી તથા આ સંકુલમાં કામ કરતી બીજા યુનિટોમાં કામ કરનાર આવા લગભગ નવ્વાણુંથી સો જેટલા મિત્રોના ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા વીમાના ખોલવામાં આવ્યા છે. વીમા માટેની આપણે આયોજન કરેલું હતું અને તેમાં પાંચ લાખ રૂપિયાથી મળીને દસ લાખ રૂપિયા સુધીના વીમા મળતા હોય છે અને એમાં નજીવી પાંચસો રૂપિયા જેટલી ફીસ હોય છે. એ વિધાઉટ કોઈ બેલેન્સ પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા અમને એક સગવડ પૂરી પાડવામાં આવી હતી. આ સાથે ભારત સરકાર દ્વારા જે પ્રમોટ કરવામાં આવી છે એવી વીમા યોજનાઓ બાર રૂપિયાની જગ્યાએ અત્યારે વીસ રૂપિયા છે અને ચારસો રૂપિયાની આસપાસ જે રકમ આવે છે એના અંતર્ગત પણ આજે આપણે કેટલાક મિત્રોના ખાતા ખોલાવ્યા છે. સાથે સાથે આ કર્મચારી મિત્રો પોતાના પરિવારજનો માટે સુકન્યા યોજના અને પીપીએફ હેઠળ પણ ખાતો ખોલાવે તેના માટે એક આયોજન કરવામાં આવ્યું હતું અને અમને ખૂબ આનંદ છે કે તમામે તમામ આવા કર્મચારી મિત્રોને અમે એના હેઠળ સાંકળી લીધા છે. થોડા સમય પહેલાં આ તમામે તમામ કર્મચારીઓનો મેડિકલ કેમ્પ પણ આ રીતે કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને એક હુંફાળા વાતાવરણમાં લોકો પોતાનું સામાજિક દાયિત્વની સાથે સાથે પોતાના સામાજિક સુરક્ષા પણ મેળવી શકે અને પોતાના કામમાં ખૂબ સારી રીતે કામ કરે તે માટે માન્ય કલેક્ટર સાહેબની એક પ્રેરણા છે. એ પ્રેરણા અંતર્ગત તમારું વહીવટીતંત્ર કામ કરી રહ્યું છે અને આજ રોજ એના અંતર્ગત પોસ્ટ વિભાગના સહકારથી અમે લગભગ સો જેટલા મિત્રોને એક સામાજિક સુરક્ષા પૂરી પાડવાનો પ્રયાસ કર્યો.